જય શ્રી કૃષ્ણ. મિત્રો, એક સત્ય છે, જીવનમાં દરેક માણસે એવો સમય અનુભવ્યો છે જ્યારે તે એકલો ઊભો રહે છે. કોઈ સાથી નથી, કોઈ પરિવાર નથી, કોઈ મિત્ર નથી. તે ક્ષણે સમજાય છે પોતાના પગ પર ઊભું રહેવું કેટલું જરૂરી છે. ઘણા લોકો એ હકીકતને મોડું સમજે છે, જ્યારે દુનિયા દૂર થઈ જાય છે, જ્યારે સૌથી પ્રિય લોકો સાથ છોડી દે છે અને અંદર એક જ પ્રશ્ન ગુંજે છે, આ બધું મારી સાથે જ કેમ? પણ યાદ રાખજો, આ પરિસ્થિતિ દરેકના જીવનમાં આવે છે. ફરક એ છે કે કેટલાક લોકો તૂટી જાય છે અને કેટલાક એ અંધકારમાં પોતાની અંદરનો પ્રકાશ શોધી લે છે. ગૌતમ બુદ્ધે કહ્યું હતું, "અપ્પદીપો ભવ", એટલે પોતાનો દીવો પોતે બનો. બહારથી સહારો શોધશો તો કદી શાંતિ નહીં મળે. પ્રકાશ તમારે જ બનવો પડશે. એકવાર તેમનો શિષ્ય આનંદે પૂછ્યું, "ભગવન, જ્યારે તમે નહીં રહો ત્યારે અમને કોણ માર્ગ બતાવશે?" બુદ્ધે સ્મિત સાથે કહ્યું, "તમારા અંદરનો દીવો જલાવો. કોઈ બીજો તમારો સહારો બની શકે નહીં." કેટલી ઊંડી વાત છે આ! આપણે બીજાની માન્યતા, પ્રશંસા, સહારો શોધીએ છીએ, પણ જ્યારે એ લોકો દૂર થઈ જાય છે ત્યારે તૂટી જઈએ છીએ. બુદ્ધે સમજાવ્યું, જે પોતાના પગ પર નથી ઊભો તે બીજાની છાયામાં ખોવાઈ જાય છે. મિત્રો, સાચી મજબૂતી શું છે? સાચી મજબૂતી એ છે કે તમે માનસિક, આર્થિક અને ભાવનાત્મક રીતે આત્મનિર્ભર બનો. પહેલું, પોતે કમાવવું, પોતે જીવવું. બીજું, પોતાની વિચારો પર વિશ્વાસ રાખવો. ત્રીજું, પોતાની ખુશી, શાંતિ બીજાના હાથમાં ન આપવી. યાદ રાખજો, દુનિયા ત્યાં સુધી અવગણશે જ્યાં સુધી તમે જીતશો નહીં. પણ એકવાર જીતશો, એ જ દુનિયા તમારું સન્માન કરશે. ઇતિહાસ સાક્ષી એ છે, સ્વામી વિવેકાનંદ, ડૉક્ટર આંબેડકર, હેલન કેલર, સ્ટીવ જોબ્સ, બધાએ પોતાની યાત્રા એકલાએ જ શરૂ કરી હતી. તેમણે બીજાની મંજૂરીની રાહ નહીં જોઈ. તો મિત્રો, યાદ રાખજો, પોતાનો દીવો પોતે બનો, બીજાના સહારે નહીં, પણ પોતાના આત્મબળથી જીવતા શીખો. કારણ કે સાચી આઝાદી એ જ છે જ્યારે તમે જીવન તમારી શરતો પર જીવો છો. તમને મારી આ વિડીયો ગમી હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.